આપણે વાતો વાતોમાં એટલા શિંગદાણા ખાઈ જઈએ છીએ કે તેનો સ્વાદ નુકસાનમાં બદલાઈ જાય છે, એટલે આ બાબતે થોડી સાવધાની રાખવાની જરૂર છે. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે કોણે કોણે મગફળી એટલે કે શિંગદાણા ન ખાવા જોઈએ. નમસ્તે મિત્રો, હું છું જ્યોતિકા અને મારી યુટ્યુબ ચેનલ Jyotika the યુટ્યુબરમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે ઓવરવેટ છો, એટલે કે તમારું વજન વધારે છે, તો તમારે મગફળી ન ખાવી જોઈએ, કેમ કે તેમાં કેલોરીની માત્રા વધારે હોય છે, જે તમારા વજનને વધારી શકે છે. જે લોકોને પેટને લગતી સમસ્યાઓ હોય તેમણે તો શિંગદાણાને હાથ પણ ન લગાડવો જોઈએ, કેમ કે તે બ્લોટિંગ થવાનું કારણ બની શકે છે. વધુ માત્રામાં મગફળી ખાવાથી બ્લડ પ્રેશર અને હૃદય સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે, કારણ કે આજકાલ લોકો સ્વાદ વધારવા માટે તેમાં સોડિયમની માત્રા વધારી દે છે. તેથી તેનું સેવન મર્યાદિત માત્રામાં જ કરવું. વધુ પડતું મગફળીનું સેવન લીવરની તકલીફ પણ વધારી શકે છે. જે લોકોનું લીવર નબળું હોય તેમણે મગફળી ન ખાવી જોઈએ. મગફળી વધારે ખાવાથી ત્વચાની એલર્જી પણ થઈ શકે છે. શરીરમાં સોજા, લાલાશ, ખંજવાળ અને લાલ ચકામા થાય છે. જો તમે પહેલાંથી જ એલર્જીની સમસ્યાથી પીડાઈ રહ્યા હો તો મગફળી ન ખાઓ અથવા તો ડૉક્ટરની સલાહ લો. આ ઉપરાંત સંધિવાના દર્દીઓએ મગફળી ન ખાવી જોઈએ, કારણ કે મગફળીમાં રહેલા તત્વો સંધિવાના દર્દીઓમાં સોજાની સમસ્યા વધારી શકે છે. મગફળીના વધુ સેવનથી અસ્થમા અથવા શ્વાસની તકલીફ થઈ શકે છે. જે લોકોને પહેલેથી અસ્થમાની સમસ્યા હોય તેઓએ ડૉક્ટરની સલાહ પછી જ મગફળીનું સેવન કરવું જોઈએ. જે લોકોને ગેસ અને કબજિયાતની સમસ્યા હોય તેઓએ પણ મગફળીના સેવનથી બચવું જોઈએ. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા માટે નમ્ર વિનંતી. આવી જ બીજી જાણકારી સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.